I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
દસ એક બે હજાર પચીસ. સંત સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય પાંચ, કડી બારથી સોળ. તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો. એકવાર ઈસુ કોઈ શહેરમાં હતા ત્યારે એવું બન્યું કે આખા શરીરે કોઢ થયેલો એક માણસ ત્યાં આવી ચડ્યો. ઈસુને જોતાં જ સાષ્ટાંગ પ્રણામ કરીને તેણે તેમને આજીજી કરીને કહ્યું, પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો. ઈસુએ હાથ લંબાવીને તેને સ્પર્શ કરીને કહ્યું, હું તો ઈચ્છું ઈચ્છું છું, તું સાજો થા. અને તે જ ક્ષણે તેનો કોઢ મટી ગયો. ઈસુ ઈસુએ તેને કોઈને પણ કહેવાની મના ફરમાવીને કહ્યું, પણ જઈને પુરોહિતને તારું શરીર બતાવજે અને સાજા થવા બદલ મોશેએ ફરમાવ્યા પ્રમાણે નૈવેદ્ય ધરાવજે, એ એમને માટે પુરાવા રૂપ બની રહેશે. છતાં ઈસુની ખ્યાતિ તો ઉલટી વધારે ને વધારે ફેલાતી ગઈ અને લોકોના ટોળે ટોળા તેમને સંભળાવા અને રોગમાંથી સાજા થવા એકઠા થવા લાગ્યા. પણ ઈસુ આવનાર અવારનવાર એકાંતમાં ચાલ્યા જતા અને પ્રાર્થના કરતા. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, ગઈકાલના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું કે ઈશ્વરના કૃપાના વર્ષની જાહેરાત કરવા હું આવ્યો છું કરીને પોતે અભિષિક્ત બનીને એવા કાર્યોની જાહેરાત કરી રહે છે. બીજા દિવસમાં જ આપણને જોવા મળે છે પોતાનું કાર્ય આરંભી લે છે. અને સૌ સૌ પ્રથમ તો એવા કાર્યથી જે સમાજથી બહિષ્કૃત વ્યક્તિ હતી, સમાજથી અને પોતાના કુટુંબમાંથી પણ એ બહુ દૂર રહેતી હતી, એવી વ્યક્તિને ફરી એકવાર સાજા કરીને સમાજમાં પાછા લાવે છે, ફરી એકવાર પોતાના કુટુંબમાં સાજા કરીને મોકલી આપે છે. એવા મહાન ચમત્કાર પ્રભુ ઈસુ કરી રહ્યા છે પેલા ખોડિયાને. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે કોઢિયા સમાજમાં રહી શકતા નહોતા, તેઓ એકાંતવાસમાં હંમેશા બાકી જિંદગી એકાંતવાસમાં રહેવું પડતું હતું, જાણે એ કોઈ જાનવર હોય એવી રીતે. પણ જ્યારે તેમને લાગ્યું જો પ્રભુ નાસરતના ઈસુ દાવીદના પુત્ર ઘણા બધા ચમત્કાર કરી રહે છે, કદાપી મારે માટે પણ તેઓ સાજાપણું આપી શકે એમ છે. એ હેતુથી તેઓ પ્રભુને બૂમ પાડીને વિનંતી કરે છે, પ્રભુ જો આપ ઈચ્છો તમે કરી શકો એમ છો.
એવી રીતે પોતાની શ્રદ્ધા એકરાર કરે છે. ઈસુ પળવારમાં સામે ચાલીને કહે છે, હા, હું ઈચ્છું છું, સાજો થઈ જા. અને આપણે જોયું પળવારમાં એ સાજો થઈ જાય છે. પણ એને કહે છે, તારે જવાને જઈને બધાને કહેવાની જરૂર નથી, ઈસુએ મને સાજાપણું કરી દીધું, ઈસુએ આવું કર્યું, પેલું કર્યું, તારે જઈને કહેવાની જરૂર નથી. હવે તારી ફરજ એટલી છે, તું જા અને પુરોહિતને તારું શરીર બતાવજે અને ત્યાંથી સર્ટિફિકેટ લઈને તો પાછા સમાજમાં જા કરીને. પણ તેમ છતાં ઈસુની ખ્યાતિ બધી જગ્યામાં ફેલાઈ જાય છે, આપણે જાણીએ છીએ. કારણ કે જે કંઈ સારા કાર્યો થાય છે એ હંમેશા એનો બધી જગ્યામાં દેખાતો હોય છે. અને એટલા માટે તમે ડુંગરમાં વસેલા શહેર જેવું તમારે જીવન જીવો કરીને પ્રભુ આપણને આમંત્રણ આપે છે, કારણ કે એને કોઈ પણ ઢાંકી શકે એવું નથી. અને તો જો આપણું જીવન એવા સારા કાર્યોથી ભરપૂર થઈ જાય, આપણું જીવન પણ ફળદ્રુપ બની જાય છે. અને તેથી દયાસર પ્રભુ ઈસુ આપણને એવી કૃપા અને શક્તિ આપો. આમેન. જય ઈસુ. આપ સર્વ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.